એ દોસ્ત, જો તને કંઈ થઈ જશે તો હું ભગવાન સાથે પણ લડી લઈશ. અને આવું જ કંઈક કર્યું છે rajkot ના વ્યક્તિએ, જેણે મિત્રના મોતનો બદલો ભગવાન પાસે લીધો છે. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. rajkot ના જીયાણા ગામમાં ગઈકાલે ત્રણ મંદિરમાં આગ લગવાની ઘટના સામે આવી હતી. આ મંદિરમાં આગ લાગતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને તાલુકા પંચાયતના સદસ્યને ફરિયાદ કરી હતી કે ગામના ત્રણ મંદિરોમાં મોટી આગ લાગી છે. આ મામલે તાલુકા પંચાયતના સદસ્ય કાનજી મેઘાણીએ પોલીસને જાણ કરી હતી અને પોલીસને જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળ પર આવી હતી. પોલીસે તપાસ કરતા આ જે મંદિરમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો તેમાં પૂર્વ સરપંચ મોહન સરવૈયાની ભૂમિકા હોવાનું સામે આવ્યું હતું અને પોલીસે તેની ધરપકડ કરીને પૂછપરછ કરતા મોહન સરવૈયા છે તે ભાંગી પડ્યો હતો અને તેણે સ્વીકાર્યું હતું કે આ ત્રણેય મંદિરમાં તેણે જ આગ લગાવી હતી અને આ આગ લગાવવાનું પાછળનું કારણ હતું તેના મિત્રનું આકસ્મિક મોત. તેમનો મિત્ર હતો તે આ ત્રણેય મંદિરમાં સેવા કરતો હતો અને તેનું આકસ્મિક મોત થયું હતું, જેના કારણે મોહન સરવૈયા છે તે આ ત્રણેય મંદિરમાં આગ લગાવી હતી. સૌપ્રથમ તો ગઈકાલે મેલડી માતાના મંદિરમાં ગઈકાલે રાત્રે કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આ મંદિરમાં તેણે ટાયર નાખીને મંદિરમાં આગ લગાવી હતી. જ્યારે બીજું મંદિર હતું રામાપીરનું, તેમાં તેણે લાકડા નાખીને મંદિરમાં આગ લગાવી હતી અને ત્રીજું મંદિર હતું વાસુકી દાદા, જેમાં તેણે આગ લગાવી હતી.
આ મંદિર રામાપીરનું મંદિર અમારા ગામનું.
હમ.
ગઈ રાતે 2 વાગ્યાથી 3 વાગ્યાની અરસામાં હરગાવ્યું.
હમ.
જીયાણા ગામના પાટિયેથી એક ટાયર લીધું છે.
હમ.
ટાયર લઈ આવી મંદિરની મૂર્તિ માથે ટાયર પહેરાવી દીધું. પહેરાવીને એમાં દિવેલ હતું અહીંયા મંદિરનું, એ દિવેલને બધું કરી અને મંદિર આખું હરગાવી નાખેલું છે અહીંયા.
હમ. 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 હમ.
અને આ બનાવના શંકાના આધારે એક વ્યક્તિને પકડેલો છે કે આવું કૃત્ય બીજો કોઈ કરે નહીં, હિન્દુ મુસલમાનના વિવાદ અમારે અહીં છે નહીં.
હમ. હમ.
તો પોલીસે નક્કી કર્યું કે આ સિવાય કોઈ હોય નહીં, બરાબર.
હમ. હમ.
એટલે આ મંદિર હરગાવીને પછી અમારે મેલડીમાનું મંદિર છે, હા, એ જઈને હરગાવ્યું.
હા હા હા. હમ.
સમગ્ર બાબતે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરીને આરોપીની ધરપકડ કરી છે. આ મામલે પોલીસ અધિકારી છે તે શું કહી રહ્યા છે તે સાંભળો.
એરપોર્ટ પોલીસ સ્ટેશનનું જીયાણા ગામ છે. જીયાણા ગામની અંદર તારીખ 13/5/24ના રાત્રિના 1:00થી 14/5/24ના કલાક 9:00 સુધીમાં પાદરે આવેલ રામદેવપીર મહારાજનું મંદિર છે. એ મંદિરમાં રામાપીર મહારાજની મૂર્તિને ટાયર વડે સળગાવેલી છે તથા એની બીજી બાજુમાં બંગલાવાળી મેલડી માતાનું મંદિર છે. જે મેલડી માતાના મંદિરના પણ જે માતાજીની મૂર્તિ હતી એને લાકડાઓથી સળગાવી અને લાગણી દુભાય એવું કૃત્ય કરવામાં આવેલું છે તેવી હકીકત બહાર આવી છે. અને બીજા એક વાસિંગ દાદાનું મંદિર હતું, ત્યાં પણ તાળું મારેલું હતું, જેના કારણે તાળું ખોલાયું નથી, પણ બહાર એને ગાભા સળગાવી, આમ ત્રણ મંદિરો ઉપર આવી રીતના સળગાવી અને લાગણી દુભાઈ એવા કૃત્ય કરવાનું એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. અને જે ફરિયાદ એ જ ગામના કાનજીભાઈ સવસીભાઈ મેઘાણી, જેઓ તાલુકા સદસ્ય છે, તેઓએ આ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી. આ તપાસ ફરિયાદ દાખલ કર્યા પછી એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ કરી. તપાસ કરતાં આ કામે એક આરોપીની ભાળ મળતા આરોપીની ધરપકડ હાલ કરવામાં આવેલી છે, જેનું નામ અરવિંદ મગનભાઈ સરવૈયા જાતે કોળી, જેની આ ધરપકડ કરવામાં આવી છે. એને જોતાં જે અરવિંદભાઈ હાલની એની માનસિક સ્થિતિ થોડી હેવી હોય તેવું જણાઈ આવે છે અને જેઓ આરોપી તરીકે જે છે એ ભૂતપૂર્વ સરપંચ પણ રહી ચૂકેલા છે અને 2થી 3 વર્ષ પહેલાં એમને પોતાની પત્ની અને એનો દીકરો પોતે બધી મિલકતને જમીન બધું એમના નામે કરાવીને લઈને જતા રહેલા. ત્યારથી એ માનસિક રીતે થોડા પીડાય છે અને ભુવા જાગડિયા કરી અને મતલબ ભુવાઓના આમાં બધામાં પડીને એનું એવું કહેવું છે કે આ બધું કરવા છતાં મારું ના થયું તો માતાને શું કરવાનું, આમ મતલબ વાહિયાત વાતો કરે છે. પણ આ લાગણી દુભાઈ એવું કૃત્ય કર્યું છે અને ગુનો દાખલ કરીને હાલ આરોપીને ધરપકડ કરવામાં આવી છે.
ગામમાં ત્રણ મંદિરોમાં આગ લાગતા હાલ તો ગ્રામજનોમાં ભારે રોષ છે અને મંદિરમાં આગ લાગવાના કારણે મંદિરમાં મોટું નુકસાન પણ થયું છે. ભગવાનની મૂર્તિઓ છે, ફોટાઓ છે તે બળી ગયા છે અને મંદિરમાં મોટું નુકસાન પણ થયું છે. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.